બોડેલીમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે હોલિકા દહનના કાર્યક્રમો સાથે રંગબેરંગી રંગોના ઉત્સવ ધુળેટી પર્વની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસભેર કરવામાં આવી. વસંતોત્સવ ફાગોત્સવનો તહેવાર એટલે હિન્દુ ધર્મ અને એમાં એ ખાસ કરીને પુષ્ટિ સંપ્રદાય માટે એક ઉમંગ અને ઉત્સાહનો તહેવાર, જેમાં બોડેલી ખાતે વૈષ્ણવ હવેલી તેમજ વૈષ્ણવોના ઘરે ઘરે હોળી રસિયાના ભવ્ય આયોજન વસંત પંચમીથી આજ દિન સુધી ચાલી રહ્યા છે, જેમાં મહિલાઓ ગોપી ભાવથી કાના જોડે જાણે કે સાક્ષાત હોળી ખેલી રહ્યા એવા ભાવથી રસિયા ગાનની સાથે સાથે દફ અને ઢોલના તાલે નાચી ઝૂમીને આ રંગોત્સવનો તહેવાર ખૂબ જ આનંદપૂર્વક મનાવ્યો. શ્રી દ્વારકાધીશ મંદિરમાં શ્રી પ્રભુને નિત્ય વિવિધ રંગોથી ખેલાવી ઢોલ કીર્તન પદ સાથે આમ ઉત્સવનો આનંદ મનાવવામાં આવ્યો. સાંજે મંદિરમાં શ્રી પ્રભુ સન્મુખ રાડના દર્શન કરી સૌ ધન્ય બન્યા હતા. તો બોડેલી, અલીપુરા અને ઢોકલિયા સહિત સમગ્ર વિસ્તારમાં પણ નાના ભૂલકાઓથી લઈ યુવાનો, યુવતીઓ રંગબેરંગી રંગોથી એકબીજાને રંગી ધૂળેટી પર્વની ઉજવણી કરી. અસત્ય સામે સત્યનો વિજય, આસુરી શક્તિનો નાશનો સંદેશ આપતો ઉત્સવ એટલે હોલિકા દહન પર્વ. અને આ હોલિકા દહન પર્વની ઉજવણી સમગ્ર ભારત વર્ષમાં થઈ રહી છે, ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ વર્ષોની જેમ જ બોડેલીની મધ્યમાં આવેલ હોળી ચકલા, જમના પાર્ક સોસાયટી, રામજી મંદિર સહિત અલીપુરા ખોડિયાર માતાના મંદિર સામે, ઢોકલિયા ખાતે ગ્રામ પંચાયત કચેરી પાસે વર્ષોથી હોલિકા દહન સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે કરવામાં આવે છે અને નગરજનો ધાણી, ચણા, ખજૂર સાથે હોળીમાં શ્રીફળની આહુતિ આપી હોળીની પ્રદક્ષિણા કરી પોતાની જાતને ધન્ય માની ખૂબ જ આનંદિત થયા હતા. Man Manch Gujarati News, બોડેલીથી પરેશ ભાવસારનો રિપોર્ટ.